નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો તિલકવાડાના ચિત્રાખાડી ગામે જાહેરમાં જુગાર રમતા ત્રણ ઇસમોને તિલકવાડા પોલીસે ઝડપી પાડ્યા છે. તિલકવાડા પોલીસને બાતમી મળી હતી કે કેટલાક ઇસમો ચિત્રાખાડી ગામે જાહેરમાં પત્તા પાનાનો જુગાર રમી રહ્યા છે. આથી પોલીસે બાતમીની જગ્યા ઉપર રેડ કરી નરેન્દ્ર ઈશ્વર તડવી, નવાબ સૈયદ ઘોરી અને રમેશ કેવલ બારિયાને 22,000 રૂપિયા 930ના મુદ્દા માલ સાથે ઝડપી પાડી તેમની સામે જુગાર ધારા હેઠળ કલમ ગુનો દાખલ કર્યો. વધુમાં ગત તારીખ 30 માર્ચના રોજ ગરુડેશ્વર તાલુકાના એક ગામની 20 વર્ષીય બાળા અચાનક સવારના સમયે પોતાના ઘરેથી કોઈને કંઈ પણ કહ્યા વગર જતી રહેતા ખેતરમાં કામ કરી પોતાનું ગુજરાન ચલાવતા પિતાએ આ બાબતે ગરુડેશ્વર પોલીસ મથકે જાણ કરી છે કે તેમની દીકરી ગુમ થઈ ગઈ છે. ત્યારે પોલીસે જાણવા જોગ નોંધ દાખલ કરી તપાસ હાથ. નર્મદા જિલ્લા પોલીસે નશો કરી વાહન ચલાવતા કુલ 5 ઇસમો સામે ગુનો દાખલ કર્યાની વિગતો મળી રહી છે. જિલ્લામાં અવારનવાર અજાણ્યા વાહન ચાલકો દ્વારા રાહદારી કે નાના વાહન ચાલકો, ટુ વ્હીલર ચાલકોને અકસ્માત કરી મોત નિપજાવી ફરાર થઈ જવાના કિસ્સા બનતા હોય છે. ત્યારે નશો કરી વાહન ચલાવવું એ અકસ્માતનું મુખ્ય કારણ હોવાનું જાણવા મળે છે. ત્યારે પોલીસની આ પ્રકારની કાર્યવાહીથી નશેબાજોમાં ફફડાટ ફેલાયો. નર્મદા જિલ્લાના રોજિંદા ન્યૂઝ અપડેટ માટે આ ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરી શકો છો.